banaskantha જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી સરકારી જમીનો પર ગેરકાયદે દબાણો કરવાની ગતિવિધિ ચાલી રહી છે, જેમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ગોચરની જમીનો પર ગેરકાયદે દબાણોને લઈને સરકારી કચેરીઓમાં રોજબરોજ ફરિયાદો પહોંચી રહી છે. છતાં વહીવટીતંત્ર દ્વારા માત્ર કાગળ પર કાર્યવાહી કરી સંતોષ માની લેવામાં આવે છે. ત્યારે ડીસા તાલુકાના ડાવસ ગામે સરકારી અને ગોચરની જગ્યામાં કેટલાક સમય કબજો કરી જગ્યાનો ઉપયોગ શરૂ કરાતા ગામના એક જાગૃત નાગરિકે ડીસા નાયબ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી જમીન ખાલી કરવા માંગ કરી છે.
હું ડાવસ હરજીભાઈ ઉગરાભાઈ ભૂતળિયા તરફથી અમારી જગ્યાની બાજુમાં ગૌચર જમીનનું દબાણ કરેલું હોવાથી અમુક ઇસમોએ તેમાં લોડર દ્વારા પ્લોટ પાડી અને જમીન પચાવી પાડી છે. તેના બાબતે હું
કલેક્ટર ઓફિસને
કલેક્ટર ઓફિસે અરજી આપું છું.
અરજી આપું છું.
શું તમારી માંગ છે એમાં?
જમીન છૂટી થવા,
બરોબર.
ઝાડ કાપે એની કાયદેસર કાર્યવાહી.
ઝાડ કાપે તેની કાયદેસર કાર્યવાહી.